સરકારી મિલકતો પચાવી પાડવી, સરકારી યોજનાઓમાં ભ્રષ્ટાચાર કરવો, સરકારે નક્કી કરેલી યોજનાઓનો પૂરેપૂરો અમલ ન કરવો અને વડોદરા મહાનગરપાલિકાની જે કઈ યોજનાઓ જે છે એમાં ભાગબટાઈ કરવી. તો આવા અનેક કિસ્સાઓ ત્યાં બહાર આવ્યા છે. બીજો એક વધુ કિસ્સો આવો એક બહાર આવ્યો છે અને એ કિસ્સો ત્યાંના સ્થાનિક જે ધારાસભ્ય છે એના કુટુંબને લગતો આખો કિસ્સો છે. અને આ આખો શું કિસ્સો શું છે અને કઈ રીતની આખી એમાં સિસ્ટમને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, કઈ રીતે કાયદાઓનો ભંગ કરવામાં આવ્યો અને ગૌચર કઈ રીતે પચાવી પાડવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના કુટુંબ દ્વારા, તો એ બધી જ વાત આપણે કરવાના છે. આશીષભાઈ જોશી કે જે આપણી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે અને આમ અહીંયા ખરેખર શું થયું, કઈ રીતે જમીનમાં કેવા ગોટાળાઓ છે, બધી જ વાત આપણે ડોક્યુમેન્ટ સાથે આશીષભાઈ વાત કરવાના છે. આશીષભાઈ, તમારું સ્વાગત છે the Gujarat રિપોર્ટમાં. આશીષભાઈ, આ જે કંઈ વડોદરામાં થઈ રહ્યું છે, હરણી બોટ કાંડ અને એ પહેલાની કેટલીક જે ઘટનાઓ છે, પછી ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલાક જે બની બેઠેલા નેતાઓ જે છે એ પક્ષને ખેદાન મેદાન કરી રહ્યો છે. તમે સત્ય વાત કરી, રજૂ કરી, તો પક્ષ પક્ષ સાચી વાત સમજવાના બદલે જે કેટલાક લોકો પક્ષને હાનિ કરી રહ્યા છે એ લોકોની વાત સાંભળી રહ્યા છે અને એક સાબિતીરૂપ તમે કિસ્સો પણ બહાર રહ્યા છે. તો એની આપણા આપણા દર્શકોને વાત કરશો કે શું છે આખી ઘટના?